પરંતુ હવે પુરવઠા વિભાગમાં આ ખાદ્ય અને લોજિસ્ટિક રજિસ્ટ્રેશન વિભાગ દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોમાં જરૂરી માહિતી આપવામાં આવી હતી કે માહિતી હેઠળમાં તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું પડશે અને અન્યથા તેમને રેશન કાર્ડ પર મળતા લાભ બંધ થઈ જશે. અને ચાલો જાણીએ કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ શું છે કે તે કેવાયસી કઈ રીતે કરી શકાય. રેશન કાર્ડ ધારકોમાં સરકારી યોજનામાં હેઠળ મફત રાશન આપવામાં હતી. આ માટે સરકારની રાશન વિતરણ કેન્દ્રોમાંથી રેશન કાર્ડ બતાવી જ રાશન મળે નહીં આ, પરંતુ તે ખાદ્ય પુરવઠા વિભાગમાં અને આ લોજિસ્ટિક વિભાગમાં તમામ રેશન કાર્ડમાં ધરાવતા માટે જાહેર કર્યું કે વ્યક્તિમાં કેવાયસી પૂર્ણ કરવું પડશે અને આ ખાદ્ય માટે પુરવઠા વિભાગ દ્વારા છેલ્લી તારીખ 30મી જૂન 2024 નક્કી કરવામાં આવી કે જો તમારા સુધીમાં જો કેવાયસી પૂર્ણ કર્યું નથી તો તે રાશન કાર્ડ દ્વારા ઉપલબ્ધ મફત રાશન કાર્ડ યોજનાનો લાભ મળશે નહીં. અને રાશન કાર્ડ પરિવારના તમામ લોકોમાં હોય તે બધાને ઈ કેવાયસી પણ કરાવવું પડશે અને કારણે લોકોને જેના કારણે રેશન કાર્ડના મેળવવા માટે પાત્ર નથી તે ઈ કેવાયસી જરૂર છે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે તમારે તમારી નજીકના સરકારી રાશનની દુકાન પર જવું પડશે અને જો તમે ત્યાં રાશન ડીલરને મળતું પડશે તે દુકાન પર હાજર રાખવું પડશે. Subscribe my channel.